હવે તો લગાડે ને.
અય.
હવે તો લગાડે ને.
અમે તલોદથી આવે છે એવું કી છે ભાઈ. હા, તે મોકલો, કશો મોડા સાથે મોકલો તઈ તાર. હો, ગેસના બાટલા પડેલા છે, માલિકે આવી જશે, ગોતાના છે. હવ હવ હા. અને ના ના, માણસ તો ઉતરી ગયો છે. આપણે પાણી ભરવા જતો, શોર્ટ સર્કિટ થયો ને એના લીધે, અને એટલા તો આવતા આવતા ગાડી હરગી. હા ભાઈ, પરિમલભાઈ અરે વિમલભાઈનો ફોન આવ્યો હતો, પત્રકાર. હવે ત્યાં ફોટા મોકલું છું અંદાજ. હો, હા હા, મોડા સાથે આવ્યો છો ભાઈ.